સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મેર હોસ્પિટલમાં આજે પાલિકાની હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષા આહિર મુલાકાત ખાતે પહોંચ્યા હતા જ્યાં રસોડા વિભાગની મુલાકાત લેવામાં આવી હતી તમામ વસ્તુઓની તપાસ કરી હતી અને જરૂરી સૂચનો કર્યા હતા દરમિયાન દર્દીઓને આપવામાં આવતી રસોઈમાંથી કાંકરી નીકળતા હાજર અધિકારીઓને ખખડાવ્યા હતા સુરત મહાનગરપાલિકાના હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષા આહિર અવારનવાર પાલિકા સંચાલિત સ્વેમેન હોસ્પિટલની મુલાકાત કરતા હોય છે અને અધિકારીઓને જરૂરી સૂચનો કરતા હોય છે ત્યારે આજે સ્વેમેન હોસ્પિટલના રસોડા વિભાગની સરપ્રાઇઝ મુલાકાત લીધી હતી તે દરમિયાન સાથે આર એમ નર્સિંગ અને રસોડા વિભાગના અધિકારીઓ જોડાયા હતા રસોડાના શાકભાજી કઠોળ સહિતના તમામ ચીજવસ્તુઓની તપાસ કરી હતી ત્યારબાદ દર્દીઓને આપવામાં આવતા ભોજનની ચકાસણી કરી હતી કઠોળના શાકની ચકાસણી કરતા કાંકરી નીકળી આવી હતી જેને લઈને હાજર અધિકારીઓ સહિતને ખખડાવ્યા હતા ત્યારબાદ રસોડા સંચાલકને બોલાવી તમામની જરૂરી સૂચનો કર્યા હતા

કે મારી હોસ્પિટલની અંદર જે મહા મહેનતથી શાસક પક્ષ પદાધિકારીઓ દ્વારા અને લોકોની મહેનતથી જે આ હોસ્પિટલ ઊભી થઈ છે અને આદરણીય આપણા વડાપ્રધાનજી જેનો આગ્રહ છે કે છેવાડાના લોકો સુધી આરોગ્યલક્ષી સેવા પહોંચવું જોઈએ સ્મિમેર એના માટે બેસ્ટ છે અને આશીર્વાદ સમાન છે ત્યારે આ હોસ્પિટલમાં એડમિટ થતા દર્દીઓને પણ પૌષ્ટિક આહાર મળે એ માટે આજે મેં સ્મિમર હોસ્પિટલમાં ચાલતા અમારા કિચનની વિઝિટ કરી હતી કે જ્યાંથી દર્દીઓને ત્રણથી ચાર ટાઈમ ભોજન મળે છે ડેલીના ત્રીસ રૂપિયા હોય છે ને એની અંદર એને ત્રણથી ચાર ટાઈમ ભોજન મળતું હોય છે તો આજે મેં વિઝિટ કરી તો એમાં એક લીલું સબ્જી હતું એક મિક્સ કઠોળ રોટી દાળ ભાત શાક રોટલી અને સેલેડ આની વિઝિટ કરી અને મેં ટેસ્ટ પણ કર્યો તો ઓલ ઓવર સારું છે પણ અમારી ક્યાંય કે લાગણી અમારી પદાધિકારીઓની શાસક પક્ષને અહીં અમારો જે સ્ટાફ છે એની એવી છે કે ભાઈ કિચન ખૂબ સારું મોટું ડેવલપ થાય અને અહીંથી ટ્રોલી દ્વારા અમે દર્દીઓ સુધી જે ભોજન પહોંચાડીએ છીએ એ અહીંથી પેકિંગ થાય અને હાઈજેનિક રીતે દર્દીઓ સુધી પહોંચે એના માટે પણ અમે કામ કરી રહ્યા છીએ ખૂબ સારું અહીંયા કોલ સ્ટોરેજ બને કે જેની અંદર અમારું અનાજ કઠોળ શાકભાજી સચવાઈ રહે આના માટેની પણ અમારી તૈયારી છે અને ખૂબ સારું થ્રી સ્ટાર ફાઇવ સ્ટાર જેવું કિચન બને અને જાણીએ છીએ કે જે દવા જેટલી અગત્યની છે એટલું પણ આહાર પણ જરૂરી છે એટલે આહારનું પણ પૂરતી કાળજી લેવાય છે પણ વિશેષ કાળજી લઈ અને ઝડપથી દર્દી સાજો થાય એના માટે અમે ખૂબ સરસ કામગીરી કરી રહ્યા છે કે ઝડપથી હાઇજેનિક અમારું કિચન બને પ્લેટથી માંડીને ખૂબ સારું સેફ હોય એમાં ટીમ હોય ડૉક્ટર હોય ડાયટિશિયન હોય ન્યુટ્રિશન હોય આવું અમે કામ કરીએ છીએ જેનો ઝડપથી અહીં એડમિટ દર્દીઓને લાભ મળશે હાલમાં જે મેં વિઝિટ કરી છે નાના મોટા અમુક મારા ધ્યાન પર મુદ્દાઓ પણ આવ્યા છે એ ઝડપથી એનો સુધારો થાય એની પણ મેં સ્ટાફને સૂચના આપી છે એટલે ક્યાંય ને ક્યાંય આશા છે કે જે આદરણીય વડાપ્રધાન અને અમારા પ્રદેશ અધ્યક્ષ જે આરોગ્યલક્ષી સેવા દર્દીઓ અને છેવાડાના લોકો સુધી પહોંચે એનામાં અમે ઝડપથી સફળ થાય અને થઈ જ રહ્યા છીએ પણ ખૂબ આત્ય આધુનિક સુવિધા મળે એના માટે અમે ઝડપથી કામ કરીએ